દક્ષિણ Gujarat માં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે Bharuch જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો હતો. Ankleshwar માં માત્ર ગણતરીના સમયમાં સાડા ચાર ઇંચ વરસાદ વરસી જતા જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. AnkleshwarGIDC શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં મુસળધાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. રવિવારની રજાની મજા લોકોએ વરસાદ સાથે માણી હતી. Bharuch જિલ્લામાં વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો Jambusar માં સાત મિલીમીટર, Amod માં બાર મિલીમીટર, Wagra માં એક પોઈન્ટ પંચોતેર ઇંચ, ભરૂચમાં બે ઇંચ, ઝઘડિયામાં એક ઇંચ, Ankleshwar માં ચાર પોઈન્ટ પાંચ ઇંચ, હાંસોટમાં એક ઇંચ, વાલિયામાં એક પોઈન્ટ પાંચ ઇંચ અને નેત્રંગમાં પણ દોઢ ઇંચ વરસાદ ખાબક્યો હતો.